નિરોગી રહેવાના સોનેરી ઉપાય. 1. શુભ વિચાર, શુભ વાણી અને શુભ વર્તન એ સુખી થવાના સર્વોત્તમ ઉપાય છે. 2. દુઃખ દેનારને દુઃખ અને સુખ દેનારને સુખ મળે છે. 3. પ્રાપ્ત સ્થિતિમાં સંતોષ માનનાર સદા સુખી રહે છે. 4. દર્દ એ આપણી ભૂલનું પરિણામ છે એમ સમજી યોગ્ય દવાઓ કરવી અને દર્દ મટ્યા પછી તેવી ભૂલો ન કરવી. 5. સંત પુરુષો અને સજ્જનોના સંગમાં રહેવું. તે ન મળે તો સારા પુસ્તકો વાંચવા. 6. દવા સાથે દર્દને અનુકૂળ પરહેજી સંયમ નિયમ પાળવા. કહેવત છે કે 100 દવાને એક પરહેજી. 7. શક્તિની દવા ખાનારે બ્રહ્મચર્ય પાળવું. બજારૂ કચરા ન ખાવા, ખોરાક સાત્વિક અને શુદ્ધ લેવો, કબજિયાત ન થવા દેવી. 8. ગેસ વાયુની ફરિયાદવાળાએ ગાંઠિયા, ભજીયા, ભૂંસું, ચેવડો, પૂરી પકોડી, ટેસ્ટદાર બટાટા, વાલ વટાણા જેવી વસ્તુઓ ન ખાવી. 9. ચા, કોફી, કોકો, લેમન, વિટો, રાસબરી વગેરે રૂપાળા રંગવાળા શરબતો, ઠંડા અને ગરમ પીણા એકંદરે શરીરને ઘસનારા છે. આ બધા ધીમા ઝેરથી દૂર રહેવું. 10. દવાની સાથે ઉત્તમ આચરણ, સારી સંગત, સદાચાર, ઉત્તમ વાંચન તથા સાત્વિક આહાર વિહારથી મન બુદ્ધિ સ્થિર અને શુદ્ધ થઈ શરીર વહેલું નિરોગી બને છે. 11. શુદ્ધ હવામાં 1થી 3 માઇલ નિયમિત ચાલનારને રોગો થતા નથી. થયા હોય તે વહેલા મટે છે. 12. ભાઈઓ, બહેનો અને બાળકોએ દરરોજ સૂર્ય નમસ્કાર કરવા. 13. બ્રહ્મચર્ય, ભલાઈ, શાંતિ, મધુર વાણી, કલેશ અને ક્રોધિતપણું, સાત્વિક આહાર વગેરે સદાચાર પાળવાથી દર્દ વહેલું માટે છે. 14. આનંદ એ ઈશ્વરી ઔષધ છે. 100 રોગોં કી એક દવાઈ, હસતા શીખો મેરે ભાઈ. શરીર સારું હોય તો સઘળી વાતે સુખી. 15. સાદું જીવન, ઉત્તમ વિચાર અને સત્કર્મ એ જ ખરું કર્તવ્ય છે. 16. આનંદ, મિતાહાર અને નિયમિતતા ઘરમાં ડોક્ટરને દાખલ થતા અટકાવે છે. 17. સૂર્યનો પ્રકાશ બંધ કરશો તો ડોક્ટર ઘરમાં દાખલ થશે. 18. વૈભવોના ઢગલા કરતા તંદુરસ્તી વધી જાય. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.